ગિરનારમાં પ્લાસ્ટિકના વપરાશને બંધ કરવા માટે જે પરિપત્ર કરાયો હતો તેમાં વેપારીઓ સહેમત થયા છે. મેયર અને ધારાસભ્યએ બંધ બારણે વેપારીઓ સાથે બેઠક કરી. સતત 3 દિવસ સુધી વિરોધ કરતા વેપારીઓએ આખરે સમાધાન કરી લીધું છે. હાઈકોર્ટના ચુકાદાને માન આપવામાં આવશે તેવું વેપારીઓ દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું. હવે દૂધ, પાણી, નાસ્તા તમામ વસ્તુઓ કાગળમાં જ આપવામાં આવશે. વધુમાં વધુ ટેટ્રાપેકનો વપરાશ કરવામાં આવશે. ગિરનારને ઇકોઝોન ઘોષિત કરવામાં આવતા પ્લાસ્ટિક વપરાશ પર પ્રતિબંધ મુકાયો છે.
આ ચુકાદો આવ્યો એટલે વેપારીઓની અંદર, કારણ કે વેપાર વેચાતી વસ્તુઓ પ્લાસ્ટિકની હોય છે, પણ છતાંય વેપારીએ બધા સાથે મળી અને આ ગિરનાર છે એ જુનાગઢનું ઘરેણું છે, જુનાગઢની પવિત્રતા છે અને જુનાગઢની આધ્યાત્મિકતા છે ગિરનાર પર્વત. એટલે પર્વત ઉપર ગિરનારની અંદર પ્લાસ્ટિક ન હોવું જોઈએ એવું લોકોએ બધા સહમત થયા છે અને બધા વેપારીઓએ નક્કી કર્યું છે કે અમે કોઈ પણ વસ્તુ પ્લાસ્ટિકમાં નહીં વેચી. પાણી પણ કાચની બોટલો આવે છે, બીજી અલગ અલગ બોટલો આવે છે, એમની અંદર વેચવામાં આવશે. દૂધ પણ અલગ અલગ લીટર છે એ કાગળના પેકમાં આવે છે, એ પણ એ રીતે વેચવામાં આવશે.
અમારા લોકપ્રતિનિધિ સાથે ચર્ચા કર્યા બાદ એ નિર્ણય પર પહોંચ્યા છીએ કે જે રીતના ગિરનારને ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કર્યો છે, એની અંદર પ્લાસ્ટિક વેચવાની જે નામદાર હાઈકોર્ટનો હુકમ છે એને માન આપી અને અમે પણ ચર્ચાની અંદર એવો નિર્ણય કર્યો છે કે ઇકો ફ્રેન્ડલી જે મટીરિયલ છે એની અંદર અમે ખાવા પીવાની વસ્તુ વેચશું. એના ઓપ્શન પણ અમને મળી ગયા છે. બહુ સારી રીતે વાતચીત અમારી થઈ છે અને જે ઇકો ફ્રેન્ડલી મટીરિયલ છે એની અંદર ખાવા પીવાની, પાણીથી માંડી દૂધની બધી વસ્તુઓ અમે વેચવાનો નિર્ણય કર્યો છે.